નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જેમની આગાહીઓ ખેડૂતો અને સામાન્ય જનતા માટે હંમેશા મહત્વની રહેશે, તેમણે તાજેતરમાં આતંકવાદી હુમલાને લગતી એક આગાહી કરી હતી જે સાચી પડી છે. અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ અંબાલાલ પટેલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાની શક્યતા વ્યક્ત કરી હતી અને આ ઘટના હવે વાસ્તવિકમાં બદલાઈ છે, ત્યારે જેના કારણે દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. સૂત્ર અનુસાર ત્યારે મિત્રો, અંબાલાલ પટેલ તેમના જ્યોતિષીય ગણતરીઓ અને સામાન્ય પરિબળોના આધારે આગાહી કરતા રહ્યા હતા, જેમણે તેમને ઉત્તર ભારતમાં આતંક ત્યારે ગતિવિધિઓનું જોખમ હોવાનું જણાવ્યું હતું અને તેમની આગાહી મુજબ ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો આપને જણાવી દઈએ કે જો કે સૂત્રો અનુસાર ત્યારે મિત્રો, જો કે પહેલગામમાં થયેલા ત્યારે આતંકવાદી હુમલાએ ત્યારે સુરક્ષા એજન્સી સામાન્ય લોકોનું ધ્યાન ખેંચ્યું છે. આ ઘટના અંબાલાલ પટેલની આગાહીની સચોટ ફરી એકવાર પુરાવો કરી છે. આ હુમલાને લઈને સોશિયલ મીડિયા પર ખૂબ જ ચર્ચા થઈ રહી છે. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.